ભારે ગાજવીજ સાથે જે રીતના વરસાદ આવ્યો, શનિવારની જે રાત છે એ વલસાડ ખાતે ખૂબ જ ભયાનક અત્યારે જોવા મળી. અનેક જગ્યાએ ગણપતિ આપણે નવરાત્રીના જે મંડપો હતા એ પણ તૂટી ગયા છે અને ભારે નુકસાન થયું છે. આપણે આયોજકોની મુલાકાત લીધી, જે રીતના ખેલૈયાઓ પણ ચિંતામાં મુકાયા હતા. ત્યારે વાત કરીશ હું તિથલ રોડની. અત્યારે ઊભી છું તિથલ રોડ પર, હેપીનેસથી જે રસ્તો આપણે મયુરી ફરસાણ તરફ જાય છે એ ગલીમાં ઊભી છું અને તમે જોઈ શકો છો કે મારી પાછળ અહીંયા એક સોલાર પેનલ પડી છે. અહીંયાથી આખી ઉડીને આવી છે. પાછળ અમરધામ બિલ્ડિંગ છે ત્યાંથી આવી છે અને અહીંયાના એક રહેવાસી છે સ્થાનિક કિરણભાઈ વ્યાસ, જેમણે અમારો સંપર્ક કર્યો Disha News કે દિશાબેન, આ રીતના પેનલ તૂટીને આવી છે ને અહીંયા ભારે નુકસાન થયું છે. તમે જોઈ શકો છો કે જીઈબીના વાયર છે એ પણ આ પેનલ તૂટવાને લઈને આખા નીચે આવી ગયા છે. કિરણભાઈ, જણાવશો કે કઈ રીતનું અહીંયા નુકસાન થયું છે અને કેટલા વાગ્યાના આજુબાજુ થયું
એમાં એવું છે બેન, આ બેન એવું છે કે 10:30 10:45ના એરિયાની અંદર એટલા અરસામાં પાછળને હાઈરાઇઝ બિલ્ડિંગમાંથી આ પેનલ બધી આવી એટલે અમે ગભરાયા કે અમારું ઘર તૂટી ગયું કે શું, કારણ કે મારા છાપરા પર પણ પડ્યું.
સમયગાળામાં?
હવે બે ટાંકી બી બાથરૂમની ફાડી નાખી, એટલા જોરથી આવ્યું. કહેવાનો મતલબ એટલે મોહલ્લાના તમામ વ્યક્તિઓ તે ટાઈમે ભેગા થઈ ગયા કે શું થયું શું થયું, પણ હકીકતમાં આ છે.
જી, બંને ટાંકી તમારી?
બંને ટાંકી ને નળિયા પર બધે પેનલ બંધ છે.
જી, અને પાણી અત્યારે ઘરમાં નથી? પાણી બંધ છે તમારે ત્યાં ટોટલી? તમે ઘરમાં જ હતા આ ટાઈમે?
હા, ઘરમાં.
બરાબર, એટલે અત્યારે પાણી જરાય નથી ઘરમાં?
ના.
ઓકે, તો હવે પાણી વગર કાલે કેવી રીતના, કેવી રીતે શું થાય તે?
જોઈશું હવે સવારે આવશે.
બીજું અન્ય કોઈ હજી કોઈ પેનલ ઉપર પડી હોય કે એવું કંઈક છે?
હા. હા, એવું કેતા હતા ઉપરવાળા કે કંઈક છે ઉપર.
હજી એક પેનલ છે. જી, આપનું નામ?
હું નીતા વ્યાસ.
નીતાબેન વ્યાસ, કિરણભાઈના ધર્મપત્ની છે અને લોકોએ જેમ કીધું કે હજી એક પેનલ ઉપર પડી છે. અને વાત કરીશું આપણે અમરધામના જે રહેવાસી છે એ આવી ગયા છે. શું નામ છે આપનું?
કુંજન શાહ.
કુંજનભાઈ, જણાવશો કે કેટલા વાગ્યાની આજુબાજુ આ બનાવ બન્યો અને અમરધામ ખાતે કોઈ નુકસાન થયું છે ખરું?
હા, અમને જ્યારે આ વાવાઝોડા જેવું આવ્યું ત્યારે અમને જોરથી અવાજ આવ્યો, એટલે અમે પાછળ દોડીને આવ્યા કે શું થયું, તો અમને ખબર પડી કે ઉપર અમરધામ બિલ્ડિંગમાં જે ઉપર સોલારની પેનલ લાગેલી હતી એનું આખું સ્ટ્રક્ચર આ પવનને લીધે આખું તૂટી પડ્યું અને એ નીચે આવ્યું.
જી
અને અમે નીચે આવીને જોયું તો 2 કે 3 ગાડીને નુકસાન હતું અમારી.
જી.
અને પછી આગળના ભાગમાં આ કિરણભાઈનું ઘર આવેલું છે, એમની બાજુમાં એક બિલ્ડિંગ છે, એની ઉપર અમુક સોલાર પેનલો પડેલી છે અને એમના ઘરને પણ થોડું નુકસાન થયું છે એવું અમને જાણવા મળ્યું, એટલે અમે તરત દોડીને અહીંયા આવ્યા છીએ અને જોઈ રહ્યા છીએ કે શું શું થયું છે.
જી. જી, આપણે જોઈ શકીએ છીએ દર્શક મિત્રો, અહીંયા તમને અંધારું છે પણ થોડુંક બતાવવાનો અમે પ્રયત્ન કરીશું. એક સોલાર પેનલ અહીંયા છે, કિરણભાઈના ઘરની ઉપર હજી નળિયા પર હજી એક પેનલ છે. આગળ આપણે જોયું રોડ પર પડી હતી અને ભાઈએ જેમ કીધું અમરધામથી જે ભાઈ આવી ગયા છે અહીંયા, એમણે આ આપણે જોઈએ પાણીનો આખો પાઇપ પણ અહીંયા તૂટીને પડી ગયો છે. આ આખો છે પાણીનો પાઇપ, આ તૂટી ગયો છે અહીંયા. આખી આ સોલાર પેનલ જ છે અહીંયા બધી, તમે જોઈ શકો છો કઈ રીતનું નુકસાન છે. અમરધામ બિલ્ડિંગ થી આ સોલાર પેનલો બધી ઉડીને આવી છે. ભારે ગાજવીજ સાથે પવન સાથે જે વરસાદ હતો એને લઈને આ નુકસાન થયું છે.
અહીંયાથી હજી આપણે દર્શક મિત્રો અમરધામ સોસાયટી ખાતે પણ મુલાકાત લઈશું કે ત્યાં ગાડીઓને જે નુકસાન થયું છે એ દ્રશ્યો પણ અમે તમને બતાવશું. અને હવે આ જે નુકસાન થયું છે એમને ત્યાં પાણીની ટાંકી પણ તૂટી ગઈ છે. હવે એ કઈ રીતના થાય છે એ આપણે જોવું રહ્યું કે એમને કાલે સવારે પાણી પણ કઈ રીતે મળે છે. અને ખાસ મહત્વની બાબત કે જીઈબીના જે વાયર અહીંયા લટકી રહ્યા છે, હું ચોક્કસપણે અત્યારે આ મારું લાઈવ પૂર્ણ કરીને જીઈબી વાળાનો અહીંયાથી સંપર્ક કરીશ કે જેથી કરીને આ વાયરને લઈને કોઈ પ્રકારની કોઈ તકલીફ ન થાય ને કોઈ ક્ષતિ ન સર્જાય. આપણે અહીંયાથી સીધા અમરધામ જશું. અમરધામ બિલ્ડિંગ હું તમને લઈ જઈશ. અહીંયાથી જે પરિસ્થિતિ દર્શક મિત્રો, અહીંયા રોડ પર પણ હું વિડીયોગ્રાફરને રિક્વેસ્ટ કરીશ કે રોડ પર પણ અહીંયા છે સોલાર પેનલ. અમરધામના જે સ્થાનિકો છે એ લોકો પણ આજે આવી ગયા જોવા માટે, એમની જવાબદારી સમજીને કે આ રીતના જે સોલાર પેનલ તૂટી છે તો કઈ કઈ જગ્યાએ નુકસાન થયું છે એ અમે જોઈએ. ઘણી જગ્યાએ દર્શક મિત્રો વલસાડ ખાતે, વલસાડની વાત કરું, ગામડાઓમાં પણ ઝાડ પડી ગયા છે અને રસ્તાઓ બંધ થઈ ગયા છે. અત્યારે અમને જે માહિતી મળી અડધો કલાક પહેલા કે કોલેજ રોડ પર સદંતર કહેવાય કે કદાચ રસ્તો બંધ થઈ ગયો છે. ભાગડાવાડાના સરપંચ ધર્મેશભાઈ પટેલ અને ઉપસરપંચ બકુલભાઈ રાજગોર, બકુલભાઈ જોશી, જેઓ ત્યાં પોતાની ટીમ સાથે કામે લાગી ગયા છે અને રોડ રસ્તો ત્યાં ક્લિયર કરવા માટે એ લોકો ઊભા છે કે જે રીતનું નુકસાન છે ત્યાંથી ઝાડ હટાવે અને રસ્તા ક્લિયર કરે. આપણે અહીંયાથી હવે અમરધામ જઈએ છીએ અત્યારે સીધા. રોડ પર જો કે અત્યારે અહીંયા કોઈ દેખાતી નથી પેનલ, પણ પાછળની બાજુ આપણે જેમ સોસાયટીના જે સ્થાનિક હતા એમણે વાત કરી કે રસ્તા પર જે પેનલ છે ગાડીઓમાં પણ નુકસાન થયું છે. આપણને એ લોકો લઈ જાય છે અંદર સોસાયટીમાં. અમરધામ આ સોસાયટી તરફ આપણે જઈ રહ્યા છે અત્યારે. દર્શક મિત્રો તમે જોઈ શકો છો આ પણ એક જૂની ઇમારત છે, વર્ષો જૂની ઇમારત છે. એના પણ પતરા આખા નીચે આવી ગયા છે અને ઓલમોસ્ટ ઘણા ખરા તો તૂટી પણ ગયા છે. દર્શક મિત્રો, દિશા ન્યૂઝની ટીમ આવી ગઈ છે અમરધામ ખાતે અને અહીંયાથી તમને લાઈવ દ્રશ્યો બતાવીશું જે ગાડીઓ પર જે સોલાર પેનલ પડી હતી. નિકુંજભાઈ છે આપણી સાથે, ધવલભાઈ પણ છે. ધવલભાઈ, કઈ કઈ ગાડીઓ છે અમને બતાવશો?
આ અહીંયા આ બાજુ પેનલ પડી છે, આપણે જોઈએ. વરસાદ જે આપણે દર્શક મિત્રો તમને જાણ કરી દઉં કે હમણાં જે હું 5-7 મિનિટ પહેલા આગળ હતી, હેપીનેસની ગલીમાં જે ઘર હતું, કિરણભાઈ વ્યાસની જે વાત કરી કે ત્યાંથી એક્ઝેક્ટ આ પાછળનો ભાગ છે અને પાણીની ટાંકી જે તૂટેલી તમને અહીંયા દેખાશે આખી. કેમેરામેનને કહું થોડુંક જો શક્ય હોય તો નજીકથી બતાવે, ઝૂમ કરીને બતાવે અમને. પાણીની ટાંકી આખી તૂટી ગઈ છે, બંને ટાંકીઓ તૂટી ગઈ છે એમની, બે એમની ટાંકી છે મોટી સિન્ટેક્સની, બંને ટાંકીઓ તૂટી ગઈ છે, પાણીના પાઇપો પણ તૂટી ગયા છે અને અત્યારે ઘરમાં એમને પાણી બી નથી. આખી રેલિંગ પણ અહીંયા જે કહીએ આપણે સોસાયટીની એ પણ તૂટી ગઈ છે. કેટલો દર્શક મિત્રો આપણે અહીંયાથી અંદાજો તમે લગાવો કે પવનનું જોર કેટલું હશે. સોલાર પેનલ ઉપરથી 10 માળની હાઈરાઇઝ બિલ્ડિંગ છે અમરધામ, 10મે માળેથી આ રીતના જે સોલાર પેનલ તૂટી છે, પરિસ્થિતિનો તમે અંદાજો લગાવી શકો છો કે કઈ રીતના હશે. નિકુંજભાઈ, કેટલી ગાડીઓ તમે કીધું નુકસાન થઈ છે આપણે ત્યાં?
બે ગાડીઓને નુકસાન થયું.
બે ગાડીઓ, બે ગાડીઓના કાચ તૂટી ગયા છે, ભારે નુકસાન અહીંયા થયું છે. સોલાર પેનલ અહીંયા ગાડી પાસે પણ આગળ પડી છે, આપણે જોઈ શકીએ. આખો અહીંયા ગાડીમાં આપણે જોયું કે ગોબો પડી ગયો છે, નુકસાન ખૂબ જ થયું છે અને સોલાર પેનલ અહીંયા આગળ પડી છે. નિકુંજભાઈ, જ્યારે આ બનાવ બન્યો અને જે રીતના વરસાદ હતો, અમરધામ ખાતે પણ સરસ નવરાત્રીનું આયોજન થાય છે દર વર્ષે, સ્થાનિકો રમતા હોય છે, કોઈ બીજો બનાવ બન્યો કે એવું કઈ?
હા, માતાજીનો મંડપ પણ આખો તમે જોઈ શકો છો, માતાજીનો મંડપ પણ આખો ઉખડીને નીકળી ગયો છે.
જી, નીકળી ગયો છે, બરાબર. કોઈને કઈ વાગ્યું કે એવું કઈ?
અને એ બહુ સારું છે અમારા માટે કે કોઈ જાનહાનિ નથી થઈ કે કોઈને કઈ બીજું ઈજા નથી થઈ.
ઈજાઈ નથી. જી જી. નિકુંજભાઈ, હવે આ જે થયું છે, કુદરતનો કેર છે, એનું સામે કોઈનું કઈ ચાલી નહીં શકે, પણ આગળ આપણે જોયું કિરણભાઈને ત્યાં નુકસાન બી થયું છે, શું કઈ રીતનું સોસાયટી દ્વારા કંઈક?
એ હવે કાલે અમે આ સોલારવાળાને બોલાવ્યો છે, એટલે એ બધું કટિંગ કરીને જે કંઈ બી આ એંગલો બેંગલો લાગેલી છે એ બધું કટિંગ કરીને કાઢીને પછી કિરણભાઈને ત્યાં જે કંઈ બી કરવું પડશે તે કરી આપીશું.
હાજી જી જી, ખૂબ જ સરસ. નિકુંજભાઈએ જે વાત કરી કે આજે જે કિરણભાઈને ત્યાં નુકસાન થયું છે અને એક જાગૃત નાગરિક તરીકે એમની જવાબદારી સમજીને નિકુંજભાઈ અને ધવલભાઈ જે અત્યારે કહેવાય કે વિઝિટ લેવા નીકળ્યા કે અમારી સોસાયટીની પેનલ બહાર પડી છે તો કોઈને ત્યાં કંઈક નુકસાન કે કોઈને કંઈક વાગ્યું મૂક્યું હોય તો એ જોવા માટે એ લોકો આવ્યા. ખૂબ જ કાબિલે તારીફ આજે હું કહું કે અમરધામના રહેવાસીઓની આ સારી પહેલ છે. અને આગળ કિરણભાઈ ત્યાં નુકસાન થયું. કિરણભાઈ, આપણે જોયું કે મુલાકાત આપતી વખતે થોડા કહેવાય કે ભાવુક થઈ ગયા હતા, એમની આંખોમાં પાણી પણ આવી ગયા હતા, કારણ કે બંને ટાંકીઓ તૂટી ગઈ હતી અને નળિયા પર હજી પણ એક પેનલ પડી છે અને ગભરાઈ ગયા હતા કે કદાચ શું ઘર તૂટ્યું કે શું આટલું વાવાઝોડું આવ્યું એમાં, પણ એ પેનલ હતી. અને હવે જોઈએ આપણે કે આવતીકાલે એમના સોલાર પેનલ વાળા ભાઈ આવે છે અને કઈ રીતના આ બધી જે નુકસાની થઈ છે એનું એમને વળતર મળે. નિકુંજ, આપણે માતાજીનો મંડપ એકવાર જોઈ લઈએ. અહીંયાથી પાર્કિંગ છે અમરધામનું, આપણે ત્યાંથી જઈ રહ્યા છે. માતાજીનો મંડપ જોઈ લઈએ અને નસીબ, હા, કુંજનભાઈ, સોરી, નિકુંજભાઈ બોલાઈ ગયું, કુંજનભાઈ નામ છે. અને કુંજનભાઈ કીધું તેમ કે માતાજીની કૃપા કે કોઈને કોઈ પણ જાતની ઈજા કે જાનહાની થઈ નથી મંડપ પડ્યો ત્યારે. અને આજે વલસાડના અનેક વિસ્તારોમાં આ પરિસ્થિતિ જોવા મળી છે આપણને. લાઇટ અહીંયા ચાલુ કરવામાં આવી છે અત્યારે, જે સેફટી માટે બંધ કરી દેવાઈ હતી અને નવરાત્રી તો બધી જગ્યાએ સ્થગિત થઈ ગઈ હતી. આ માતાજીનો મંડપ તમે જોઈ શકો છો. અમરધામ સોસાયટીનું વર્ષોથી ખૂબ જ સરસ અહીંયા આયોજન થાય છે. સોસાયટીના રહીશો માટે ખૂબ જ કહેવાય કે ભક્તિભાવપૂર્વક અહીંયા નવરાત્રીનું પરંપરાગત રીતે આયોજન થાય છે. આખો અહીંયા મંડપ તૂટી ગયો છે અને કહેવાય કે અહીંયા સાવચેતી આ લોકોએ રાખી હતી કે જેવું આ બનાવ બન્યો. કુંદનભાઈ, બધા અહીંયાથી ઘરે નીકળી ગયા હતા જેવું આ?
આ બધા પાર્કિંગમાં અંદર જતા રહ્યા હતા કે કોઈ હા.
પાર્કિંગમાં સેફ જતા રહેતા અને ખુલ્લી જગ્યા છે એટલે એમ કહેવા જઈએ તો કદાચ સેફટી વધારે થઈ અહીંયા બધાને.
હા.
જી, સોસાયટી છે અને ખુલ્લી જગ્યા છે એટલે 100% અહીંયા સેફટી. અને કુંદનભાઈ અને એમની સાથેના જેટલા પણ લોકો છે એ લોકોએ તરત જ અહીંયાથી બાળકો અને મહિલાઓ બધા પાર્કિંગમાં જતા રહ્યા, પોતાના ઘરે પણ જતા. નવરાત્રી સ્થગિત થઈ ગઈ છે ત્યારે 4 દિવસ જે વરસાદની આગાહી છે, હવે આજે શનિવાર છે, કાલે રવિવાર, આવનારા 2 દિવસોમાં શું થાય છે, કઈ રીતની પરિસ્થિતિ રહેશે એ આપણે જોવું રહ્યું. Disha Desai, Disha News, Valsad.